તેજી ભાળો તમે ટ્રાફિક. ઉતરણ જેવા મહેમાન લેવા આવે અને હવે આવે છે સરકાર, આખો બગીચો કહેવાય છે ને આમ જે એક્ઝેક્ટ છે ને એ સાહેબ. દોસ્તો, કેમ છો બધા? આજે સોમવાર છે, પણ આજે છે મંદી અને દાડો આજે રજા. કાલે બી રજા, રવિવારની રજા હતી, આજે બી રજા. અને કાલે હવે શું થાય દેખીએ. કાલે લગભગ એટલી આવક નહીં થાય, કેમ કે 14 તારીખે ઉતરણ છે એટલે એના કારણે. અને આ જો પૂરું પૂરું માર્કેટ ખાલી પડ્યું છે, કોઈ એટલે કોઈ દેખાતા નહીં. જોયું તમે? આ પોઝિશન છે. કારક મજૂરી મળે, કારક ના મળે, બરાબર મળે તારે દબાઈને મજૂરી કરી લેવાની. હલો દોસ્તો, આજે કાંઈ કામ હતું નહીં એટલે ખાલી ફર્યો છો. આજનો વિડીયો માપનો આવશે એન્ડિંગ. આજ કોઈ ખાસ છે નહીં અને બજાર કોઈ જવાનું નહોતું. અને માર્કેટ તો તમને ખબર છે આજકાલ અમે ખાલી ઠપ પડ્યું છે આખું, બરાબર. અને કબૂતરને જલસા છે. આપણે એ જો કેટલા મસ્ત ઉડે વાળો છે ને. બીજું દોસ્તો, કેવી તમારે ઉતરણ છે? અને સામે જાય અમારે નરસિંહભાઈ, આવજો. કેવી ઉતરણ છે તમારે? સારી, બેસ્ટ. તો બસ ઉતરણ સારી જ હોવી જોઈએ, બરાબર. ભલે મંદી રહી, ભલે વ્યાજવા લાવવા પડે પૈસા, પણ ઉતરણ બનાવવાની. સારું હેડો દોસ્તો, આજનો વિડીયો અહીં પૂરો થાય છે. કાલનો નવેસરથી વિડીયો બનાવશું સારો. પતંગ લૂંટવાનો છે અને હવે પતંગ લૂંટવાનું ચાલુ કરવું પડશે. કબૂતર, આ હા મસ્ત છે. હાલો દોસ્તો, કેમ છો બધા? અમારા માર્કેટમાં મિટિંગ રાખવામાં આવી હતી હનુમાન દાદાના મંદિરે વસંત પંચમીના જે એમાં આપણા શાંતિભાઈ ઓક્શન શું કહે છે સૌ સાંભળો.
વસંત પંચમીના લીધે હનુમાન દાદાને ચડાવો. આ કર્મ ભૂમિના ભગવાનને ચડાવો. અને પ્રથમ બિરાજમાન થતા ઠાકોરની પાયાની ઈંટો છે એની. 65,000 રૂપિયા, 81,000 રૂપિયા.
હેલો દોસ્તો, કેમ છો બધા? મજા મેં? અમે જઈએ છીએ પતંગને દોરી લેવા. આજે અમારે એક ફીજુભાઈ કહે છે કે ચલો દોરી લેવા જવું છે ને પતંગ લેવા જવું છે, એટલે નીકળી પડ્યા છીએ બજાર. ચલો તમને બજારનો નજારો દેખાવો, કેવી કેવી દુકાનો છે. હાલો દોસ્તો, કેમ છો બધા? ડીસાની બજાર મેં ભાઈ ઉતરણની તેજી ભાળો તમે. ટ્રાફિક તો હમાતું નથી અને પતંગને દોરી લેવાવાળા બી એટલા છે, કોઈ એમ વાત મત પૂછો તમે. આ ડીસાની છે ફુવારો બજાર કહેવાય છે અને ફૂલ ટ્રાફિક છે હાલ.
ઉતરણ જેવા તહેવાર મેં ધમધોકાર ચાલે ડીસા બજાર ભાઈ. જોઈ શકો છો ભાઈ, ફૂલ ટ્રાફિક, એકદમ ટ્રાફિક. એટલા પતંગ ને દોરી લેવા વાળા ને એટલા નવા કપડા વાળા ને કોઈ ભાઈ, અમારે ભાઈ બનાસકાંઠામાં રિવાજ છે કે ઉત્તરાયણ આવે એટલે કોઈ બેન દીકરીઓને ઓણાનો ટાઈમ હોય એટલે એનો ઘર સામાન લેવા આવે. દિવાળી જેવું માહોલ છે અમારે ડીસાની અંદર. અને આ આવી ગયું છે આપણે સરકારી દવાખાનું. આ બાજુ જાય સરકારી દવાખાનું. જોયું તમે? જે ભાઈને ના ખબર હોય તો કોમેન્ટમાં લખી નાખજો, એડ્રેસ મળી જશે તમને. અને હવે આવે જે સર્કલ આવે છે એ સાંઈબાબાનું મંદિરનું સર્કલ, એટલે જાણો કે બગીચો. હવે આવશું અમે બગીચે. આ જે છે ને દોસ્તો, આખું બગીચો કહેવાય છે ને આમો જે એક્ઝેક્ટ છે ને એ સાંઈબાબાનું મંદિર છે, બરોબર? હાલો દોસ્તો, અમે આવી ગયા છીએ ટીસડી ફોરમ પાસે અને ત્યાં આગળ ઊભા હતા પોલીસ વાળા, 1000 રૂપિયાનું ફાઇન ભરીને અમે ઘર ભેગા થઈ ગયા છીએ. બજારમાં આવતા લમણામાં આવી છે ભાઈ, પતંગ દોરી તો લીધી નહીં પણ લમણામાં આવી ગઈ 1000 રૂપિયાની. અને આ છે ટીસડી ફોરમ. આ હાલા હોસ્ટેલ આવશે, પછી આપણું આવશે ફેરવેટ ક્રિકેટ ગ્રાઉન્ડ. અને આ બાજુ જોવો છો દોસ્તો, આખી કોલેજ છે, આખી ટોટલ લાંબે લાંબી. તમે આવી કોલેજ તો કોઈ દાડો ભાળી નહીં હોય, પણ હું તમને દેખાડું. જો આ કોલેજ છે ડીસાની નંબર 1 કોલેજ. અને આ છે આપણું ટીસડી ફોરમ. જો તાર ફેન્સિંગ થઈ ગયું કમ્પ્લીટ. દોસ્તો, આ અમારે જો ડીસામાં સ્પોર્ટનું નવું ચાલુ થયું, ક્રિકેટ છે, વોલીબોલ છે, ફૂટબોલ છે. જે બી તમે રમી શકો, રમતા આવડતું હોય ને તમારા છોકરાને બી ટ્રેનિંગ માટે તમે અહીં મોકલી શકો. અને આ જે સામે દેખાય છે ને એ આખું ટ્રેનિંગનું છે, ટોટલે ટોટલ. અને આ આવ્યું છે આપણે કૃષિ મેળો. જોયું દોસ્તો, કૃષિ મેળામાં જવાનું છે પણ થોડોક ટાઈમ લાગશે, બરોબર? અને જે આ છે ને આખું સ્પોર્ટનું છે. આપણે જે બી છોકરાને જે બી ગેમ રમત જે બી આવડતું હોય ને એનો શીખવાડી દેશે ટોટલ. હા, તાલુકા સ્પોર્ટ. અને આ આવી ગઈ અમારી કોરટ. દોસ્તો, અમે બજારથી જઈને આવતા રહ્યા છીએ. હવે વિડીયો કરીએ ખતમ. અને હું ને અમારે બીજું ભાઈ છીએ બે, કાલને વિડીયો અમે કાલે મળી જઈશું અમે તમને. ચલો ગુડ બાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ ના ભૂલતા તમે, બરોબર? ઓકે.